સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે સુરક્ષા વ્યવસ્થાની સાથે તમામ વ્યવસ્થાઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે લિંબાયતમાં નરેન્દ્ર મોદીના રોડ શો અને સભા દરમિયાન શાંતિ અને વ્યવસ્થા જાળવવા સ્થાનિક પોલીસ સાથે ત્રણ સુરક્ષા દળો તૈનાત કરવામાં આવ્યા હતા જેમાં પાંચસો જેટલા અધિકારીઓ રિઝર્વ પોલીસ ફોર્સની ચાર કંપનીઓ અને હોમગાર્ડના જવાનો સમાવેશ થાય છે સભા સ્થળ અને રોડ શોના રૂટ પર સુરક્ષા વ્યવસ્થાનું રિહર્સલ કર્યું હતું પોલીસકર્મીઓ સ્થળની બે કિલોમીટરની ત્રિજ્યામાં પેટ્રોલિંગ

આંતરછેદ પરની મૂર્તિઓની સફાઈ કરવામાં આવી રહી છે જેડીસી ન્યૂઝ સાથે સુનિલ ગાજાવાલા સુરત